ગાંધીનગર આંબેડકર ભવન હોલમાં મેકઅપ અને સ્ટાઇલ સેમિનાર ડ્રીમ સક્સેસ ગ્રુપ દ્વારા યોજાયો આ મેકઅપ અને હેરસ્ટાઈલ સેમિનારમાં નિશાંગી વર્મા ભોપાલથી મુખ્ય અતિથિ બન્યા હતા તેમજ સ્ટાઇલિસ્ટ ખુશી કુંદન જીતેન્દ્રસિંહ ગોહિલ અને નીતિનભાઈ હાજર રહ્યા હતા આ સેમિનારમાં બાબા મેરુ કોન્સેપ્ટ મેકઅપ ડિઝાઇનર સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બહેનોનું અવનવી મેકઅપ અને સ્ટાઇલ બહેનોને શીખવાડવામાં આવી હતી સેલિબ્રિટી રોયલ બ્રાઇડલ મેકઅપ લુક અને નવીનતમ તકનીકો એરબ્રશ બ્રાઇડલ મેકઅપ લુક આવી અનેક પ્રકારની સ્ટાઇલ સેમિનારમાં આવેલ બહેનોને શીખવાડવામાં આવી હતી આ સેમિનારમાં મોટા ભાગની બહેનોને ગાંધીનગરની આસપાસથી આવીને આ સેમિનારમાં ભાગ લીધો હતો સાથે સાથે સેમિનારમાં આવેલ બહેનોને ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા નામ નિશાંગી વર્મા હૈ મેં હું मैडम आप इस फील्ड में कितने साल से आ, मुझे इस फील्ड में टोटल ट्वेल्व ईयर्स हो गए हैं टोटल ट्वेल्व ईयर्स हो गए मैंने एट स्टैंडर्ड से अपना मेकअप का कोर्स स्टार्ट किया था पहले मैंने मेरी मम्मी की एक फ्रेंड थी कुसुम सिंह उनसे मैंने कोर्स सीखा था उन्होंने मुझे स्किन का कोर्स सिखाया मैंने एक छोटे से सलॉन में काम करा काम करने के बाद फिर मुझे मुझे लगा कि प्रोफेशनल कोर्स भी करना चाहिए तो मैंने मेकअप का प्रोफेशनल कोर्स करा कोर्स करने के बाद काफी स्ट्रगल मेरी लाइफ रही उसके बाद मैंने अपना सलोन ओपन करा भोपाल में परफेक्ट यूनिसेक्स सलॉन नेक्स्ट मेकओवर के नाम से मैडम इतनी छोटी उम्र में ये फील्ड में आने का ख्याल कैसे ख्याल ऐसा आया सर की हम चार बहनें हैं हमारा कोई भाई नहीं है तो थोड़ा सा हमेशा सा, मेरी फैमिली को को मेरे मम्मी पापा को, बेटे और बेटी और के उसके अंतर से हमेशा जज किया गया है तो मेरी मम्मी हमेशा ये चाहती थी कि हम सबको सारी चीज आनी चाहिए होता है ना घरेलू होती वो घरेलू रही है कि मेहंदी आए ने नाए मेकअप आए तो बस मैंने अपनी मम्मी के लिए वैकेशन के तौर पर ये कोर्स स्टार्ट करा जब मैं इस फील्ड में आई तो मुझे बहुत अच्छा लगा कि ये मेकअप है लाइफ है इसको मैं अपना सेल्फ बनाऊँ लड़कियों को बताऊँ की आज आज की लड़कियां सब सब कुछ कर सकती है, आज की है, सब कुछ कर कर सकती सकती बेटियां तो मैंने ये फील्ड चुनी और मैंने साथ में अपनी एजुकेशन भी कंप्लीट करी मैं स्कूल के बाद ये मेकअप के लिए जाती थी जॉब करती थी बहुत सारा लाइफ मेरा फिर करते करते मुझे इतने साल हो गए तो फिर मैंने प्रोफेशनली मेकअप का कोर्स किया मेरा बर्थडे था तो मेरी मम्मी मुझे गिफ्ट देने वाली थी तो मैंने बोला आप मुझे पैसे दे दीजिए मुझे प्रोफेशनल मेकअप का कोर्स करना मैंने बॉम्बे से कोर्स करा फिर मैंने अपना सलोन ओपन करा इसलिए मुझे टोटल ये फील्ड में मुझे बहुत अच्छा लगा मेरी फैमिली का बहुत सपोर्ट रहा मम्मी पापा सिस्टर मेरे फ्रेंड सबका बहुत सपोर्ट रहा और मेरी इस फील्ड में सबसे ज्यादा सपोर्ट मेरी गुरु माँ है कुसुम सिंह मैं उनको भी देना चाहूंगी की उन्होंने मुझे बहुत कुछ आगे प्रोग्रेस किया बाकी मेरी माँ मारू नाम देवांगी पटेल है गांधीनगर थी मारू सलून बी क्वीन बी सैलून है અ એબી ગાંધીનગરમાં છે બરાબર તમારે આ ફિલ્ડમાં કેટલા વર્ષ થયા આ ફિલ્ડ માં હું લાસ્ટ 12 વર્ષ થી છું જ્યારે તમે આ શરૂઆત કરી ત્યાં શું તમે સ્ટડી કરતા હતા કે પછી આ ફિલ્ડમાં પહેલેથી તમારે વિચાર હતો ના હું સ્ટડી કરતી હતી અને સ્ટડીની સાથે સાથે આ વર્ક બી કરતી હતી ત્યારે મારું નાઇન્થ સ્ટાન્ડર્ડ હતું ત્યારે હું સ્ટડી બી કરતી હતી અને સલૂનનું મેં સ્ટાર્ટઅપ બી કર્યું હતું તો મેડમ તમારે સ્ટડી સાથે સાથે ફિલ્ડમાં સંકળાવવાનો વિચાર કેવી રીતે આવ્યો કે સ્ટડી મહત્વ અલગ છે ચ્યુઅલી મારા માટે સ્ટડી મહત્વનું હતું જ અને અત્યારે બી છે જ કેમ કે સ્ટડી વગર કઈ ફિલ્ડમાં કઈ બી જવું તો મેન સ્ટડી સ્ટડી વધારે કામ લાગે છે બટ મારી એ વખતે ફેમિલી સિચ્યુએશન એવી હતી કે મારે સ્ટડી બી જ કરવું જરૂરી હતું એન્ડ વર્ક બી કરવું જરૂરી હતું એન્ડ ફેમિલીને સપોર્ટ કરવો બી જરૂરી હતો મારું નામ ઉર્વી રામી છે હું સેક્ટર તેર માં રહું છું મારા પાર્લર નામ રિયલ ટચ બ્યુટી પાર્લર છે હું છેલ્લા બાર તેર વર્ષથી આ ફિલ્મની અંદર વર્ક કરી રહી છું અને હું દરેક જગ્યાએ દરેક લેડીઝ માટે એવું કહેવા માંગુ છું કે જે લેડીઝ ઘરે બેઠા વર્કઆઉટ કરી રહી છે તો એ ઘરે બેસીને છતાં પણ એ ફેમિલીને સાચવીને કરે છે તો હજુ પણ એને આગળ આવી રીતે અમારી જેમ આગળ આવવું જોઈએ અને વર્કઆઉટ કરવું જોઈએ મેડમ તમે ફિલ્ડમાં આવવા માટે તમને હસબન્ડનો પરિવારનો કેવા પ્રકારનો તમને સપોર્ટ મળ્યો છે અને જેથી તમે આ દુનિયામાં તમે પગ મૂક્યા છે મને મારા હસબન્ડનો મારા મમ્મી પપ્પાનો મારા સાસુ સસરાનો બધાનો ફૂલ સપોર્ટ છે કે મેરેજ પછી પણ એ લોકો મને આટલો સપોર્ટ કરે છે એટલે હું આખી બધી આગળ છું મારા હસબન્ડને કે મારા મમ્મી પપ્પાને હું કઈ પણ રીતે એમ કોણ કે આ મારા બાળક છે એને હું એમ કોક કે હું આજે એને મૂકીને જઉં છું મારા બે બે કલાકનું વર્કઆઉટ છે મમ્મીને પગની એટલી તકલીફ છે સાસુને બી એટલી તકલીફ છતાં પણ મારા બાળકને સાચવે છે અને હું એ લોકોના કારણે આજે ખરેખર હું એ લોકોને આ બ્લેસીસ આપવા માંગુ છું કે એ લોકો મારા હસબન્ડ મારા મા બાપ મારા

અને અત્યારે હાલ બી મારા અંડરમાં ઘણા બધા સ્ટુડન્ટો અત્યારે ક્લાસમાં એકેડેમી ચાલે છે કે જે મેકઅપ હેરસ્ટાઈલ અને બીજું બેઝિક ટુ એડવાન્સ અલગ અલગ કોર્સ કરે છે કે એમનું આગળનું ફ્યુચર સારું થાય તે માટે મારા બેઝિક કોર્સમાં બહુ જ મિનિમમ પ્રાઇઝમાં હું એમને સરસ રીતે શીખવાડું છું અને ગાંધીનગરમાં આ નામ કરવા માટે મારે મારી ફેમિલીનો ફૂલ સપોર્ટ છે એના લીધે જ આજે હું જે કંઈ બી છું તો એમના લીધે જ છું અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટ તમારી અnder નીચે શીખેલા છે અને અત્યારે હાલ કેટલા આવી રહ્યા છે અત્યારે હાલ મારા અnder નીચે મિનિમમ 200 સ્ટુડન્ટ તો શીખીને ગયા છે અને વિથઆઉટ અત્યારે હાલ 40 સ્ટુડન્ટ તો અત્યારે હાલ છે જ કે જે એકેડમીમાં ચાલે છે અને અત્યારે હાલ એમને શું કહેવાય શીખવાડવા માટે બી ઘણા બધા મને પરિચય હું નીતિન પટેલ

અને એમને કંઈક નવું શીખે એ માટે મારા પ્રયત્નો રહ્યા છે હંમેશા આ સેમિનારમાં ક્યાં કયાથી લોકો આવેલા છે આ સેમિનારમાં વિજાપુર માણસા ગાંધીનગરની ઓલ ઓવર આજુબાજુથી પચાસ સો કિલોમીટરની અલગ અલગ જગ્યાએથી આવેલા છે મારું નામ કિન્નરી વ્યાસ છે અને હું છેલ્લા પચ્ચીસથી ત્રીસ હું ત્રીસ વરસથી ગાંધીનગરમાં પાર્લર ચલાવું છું એટલીસ્ટ કિન્સ બ્યુટી કેર કરીને મારું પાર્લરનું નામ છે અને મારે ત્યાંથી ઓછામાં ઓછા 150 થી 200 સ્ટુડન્ટ આવેલા છે હું કોસ્મેટોલોજી અને મેકઅપ અને હેર બધું જ કરાવું છું મારી પાસે સારા એવા સ્ટુડન્ટ હોય છે અને દરેકે પોતાનો સલૂન પણ કરેલા છે મેડમ આજકાલ મેકઅપ નો ટ્રેન્ડ આવી ગયો છે એની સાથે સાથે નેલ આર્ટ્સ પણ બહુ ચાલી રહ્યું છે તો નેલ આર્ટ્સ વિશે આપનું શું કહેવું છે નેલ આર્ટ એ આપણી એવી બેઝિક જરૂરિયાતમાં બી કહેવાય કેમ કે એ આપડા મેકઅપ માટેનો એક સબ્જેક્ટ છે અને આપણા નારીને જે આપેલા છે સોળ શણગાર એ સોળ શણગાર એક શણગાર છે જેના માટે તમે એનો ઉપયોગ કરી શકો છો કે નારીને એવું છે કે માથાથી લઈને પગના નખ સુધી એ સુંદર દેખાવી જોઈએ અને એમાં આપણા હાથના અને પગના મેલ્સ બી આવી જાય છે બરાબર હવે લગ્ન સિઝન આવી રહી છે એની સાથે સાથે જો તમે આ બ્યુટી પાર્લરમાં તમે સંગળાયેલા છો આ ફિલ્ડથી ઘણી એવું બની શકે છે કે તમારી પાસે ખાવાનો બી સમય હોતો નથી તમે ઘર અને બિઝનેસ કેવી રીતે મેનેજ કરો છો

હું આ ફિલ્ડમાં પચીસ વર્ષથી છું રિસન્ટલી હું મેકઅપ મારી વાઇફ સાથે જોડાયો મેકઅપ અને હેરમાં એ સારી એવી સક્સેસફુલ હેરસ્ટાઇલિસ્ટ છે અને હું મેકઅપ આર્ટિસ્ટ છું આ ફિલ્ડમાં અમે ઘણું બધું પ્રોસેસ કરી રહ્યા છે અને આગળ વધ્યા છીએ આ ફિલ્ડના અંદર મોસ્ટ ઓફલી મહિલાઓ વધારે પડતી જોવા મળે છે જ્યારે પુરુષો ગણતરીના હોય છે તો તમને મહિલાના કામમાં વળગવાનો વિચાર કેવી રીતે આવે આ એક મારો શોખ છે કહેવાય છે ને કે કોઈ બી વસ્તુ તમે કરો પણ પૂરા દિલથી અને લગ્નથી કરો સો ટકા તો એમાં તમે આગળ વધશો તો મને શરૂઆતથી જ મેકઅપ માટે બહુ જ રસ હતો અને મારી વાઈફ મળી આમ કહેવાય છે કે કોઈ બી સક્સેસફુલ પુરુષ માટે એની પાછળ એની પત્નીનો હાથ હોય છે રિયાલીમાં મારા પાછળ મારી પત્ની જ છે જેથી કરીને હું મેકઅપ આર્ટિસ્ટ સારો બની શકું તમે એક મેકઅપ આર્ટિસ્ટ છો ફ્યુચર પ્લાન શું છે તમારું ભવિષ્ય શું વિચારી રહ્યા છો ભવિષ્ય ભવિષ્યમાં તો એવું વિચારું છું કે હું બી સારી એવી પ્રોસેસ પ્રગતિ કરીને મારી વાઈફ સાથે બ્રિટિશનો માટે કંઈક નવું લાવવા